टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Hello and welcome to News Capital. આપની સાથે હું છું જુહી ગાંધી અને આજે મારી સાથે ગેસ્ટ છે ગુજરાતમાં જ જન્મેલા, મોટા થયેલા અને અહીંથી પોતાના સપના પૂરા કરવા માટે મુંબઈ તરફ પ્રયાણ કરેલા singer Shruti Pathak. Hello and welcome to News Capital. કેમ છો?
Thank you so much, Juhi. It's such a pleasure being here today. <laughs>
એમની સાથે કંઈ પણ વાત કરીએ, કંઈ પણ ચર્ચા કરીએ, કારણ કે આ પોડકાસ્ટની આપણી શરૂઆત, આપણો શુભારંભ એમના શુભારંભથી જ કરીએ, એટલે <laughs> શુભારંભથી જ થઈ જાય શ્રુતિ.
Oh wow. બિલકુલ, why not? રંગી પરોઢ આઈ, ખુશીઓ સંગ લાઈ, હરખાય હૈયું હાય હાય, આશાની કિરણો વિખરાય, ઉમંગ એવી છલકાય, મન હળવેથી ગુનગુનાય, હાય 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 હાય. હે શુભારંભ હો શુભારંભ, મંગલ બેલા આઈ, सपनों की डहरी पे दिल की बाजी रे शहनाई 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 शहनाई.
સપનો કી ડહેરી શહેનાઈ શહેનાઈ. અદ્ભુત, thank you so much. તો શુભારંભ આપણે કરવા જઈ રહ્યા છીએ આ પોડકાસ્ટનો શ્રુતિ સાથે.
Thank you.
શ્રુતિ, શરૂઆતથી શરૂ કરીએ. જેમ આપણે વાત કરી હમણાં થોડા ટાઈમ પહેલાં કે અહીંયા જ જન્મ્યા, અહીંયા જ મોટા થયા, સ્કૂલિંગ કર્યું, કોલેજ કરી અને પછી પહેલાં એવું હોય કે બ્લડમાં જ કોઈ કળા રહેલી હોય, પછી એ કલાને કેવી રીતે તમે તરાશી, કેવી રીતે એની પર મહેનત કરી, મુંબઈ ગયા અને પછી આટલું નામ બનાવ્યું?
Right. તમે બિલકુલ બરાબર કીધું કે આ કળા એક એવી વસ્તુ છે કે જે તમે ઇનબોર્ન જ હોય.
Exactly,
So definitely I had it in my blood. મારા પપ્પા બહુ સરસ ગાતા હતા, બટ શોખથી, ક્યારે એમણે શીખ્યું નહોતું કે એમણે ક્યારે પ્રોફેશનલી કશું જ નહીં, પણ એ બહુ જ સરસ ગાતા હતા. તો I think I got it in my genes એમના પાસેથી જ. બટ અગેન, મ્યુઝિક તો બ્લેસિંગ છે.
રાઈટ.
તો ગોડ ગિફ્ટ હતી અને મારા પેરેન્ટ્સનો બહુ જ સપોર્ટ રહ્યો કે મને they encouraged me to pursue music.
તો પછી પહેલો બ્રેક કેવી રીતે મળ્યો? મરજાવા આપણે કહીએ, ફેશન મૂવી બધાએ જોયું હશે અને એનું જ્યારે કંગના રાણાવતની રેમ્પ પર એન્ટ્રી થાય છે અને જે ધાસુ એનું રેમ્પ વોક હોય છે અને પાછળ આપણને મરજાવા સોંગ સંભળાય, એ કેવી રીતે મળ્યો પહેલો બ્રેક?
Oh yes. <laughs> જી. એકચ્યુઅલી એનાથી પણ થોડું પહેલાં જઈશું.
હા
એક બહુ જ વાયરલ, હવે વાયરલ વર્ડ યુઝ થાય છે, ત્યારે વાયરલ નહોતું, ત્યારે હિટ સોંગ હતું.
હા
બેબી ડોલ સિરીઝ આવી હતી, જેમાં લેકે પહેલા પહેલા પ્યાર રીમિક્સ કર્યું હતું.
હા, રાઈટ,
તો એ મારું ફર્સ્ટ રેકોર્ડિંગ હતું એકચ્યુઅલી બોમ્બેમાં.
ઓકે.
અને એના પછી I started meeting music directors, તે કારણ કે એ વખતે એ ટ્રેન્ડ હતું, હવે આજની જેમ નહીં કે યુટ્યુબ, સોશિયલ મીડિયા.
સોશિયલ મીડિયા પરથી આપણે લિંક મોકલી દઈએ.
હા, સો એ વખતે સોશિયલ મીડિયા જ નહોતું.
હા,
તો ત્યારે ટ્રેન્ડ એવું હતું કે તમે જાઓ, તમારું ડેમો બનાવો, મ્યુઝિક ડિરેક્ટર્સને મળો. તો મારા અહીંયા જે અમદાવાદ સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં મારા એક સિનિયર હતા મયુર નાર્વેકર, જેમને we also know as Bandish Project.
Right.
તો એ મારા સિનિયર હતા કોલેજમાં અને અમે લોકોએ કોલેજ ટાઈમમાં કંઈક બનાવ્યું હતું સાથે અહીંયા કેન્ટીનમાં બેઠા બેઠા. તો એ જ્યારે કોલેજથી પાસ આઉટ થયા, he went to London અને એ લોકોએ અંડરગ્રાઉન્ડ મ્યુઝિકમાં એને રિલીઝ કર્યું, તો it topped the BBC charts.
Okay.
And મને I was not even aware of it, right? પછી they were visiting Bombay and meanwhile એ ત્યાં સુધીમાં એ વર્ષે જ હું બોમ્બે પણ શિફ્ટ થઈ ગઈ હતી. So they told me that they happened to meet Salim Sulaiman and Salim Merchant really liked my voice. તો દેન he said કે તમારે જઈને મળવું જોઈએ સલીમ સુલેમાનને. So I met Salim Sulaiman અને that's how Salim discovered my voice. અને એ વખતે એમણે મને પ્રોમિસ કર્યું હતું કે હું તને એક ગીત આપીશ which will change your life, and that was Marjaavaan.
હા, અને એવું થયું જ. તો જ્યારે એ રેકોર્ડ કરતા હતા મરજાવા, ભલે અત્યારથી બહુ વર્ષો જૂની વાત છે, પણ એ વખતે એવું હતું કે આ છવાઈ જવાનું છે આ સોંગ, અને કારણ કે કંગના પણ એકદમ નવા નવા હતા ઇન્ડસ્ટ્રીમાં, પ્રિયંકા પણ, એટલે એવું નહોતું કે
<laughs> જી, રાઈટ. બિલકુલ નહીં. Yes, right. It was a very anticipated film કે બધા લોકો બહુ બેસબરીથી ઇંતજાર કરી રહ્યા હતા એ ફિલ્મ માટે, પણ ફિલ્મ કેવું કરશે માર્કેટમાં કે how will the film be or મ્યુઝિકનું કોઈ જ એન્ટિસિપેશન હતું નહીં.
હા,
અને મારું તો પહેલું ગીત હતું, સો મારા પાસે એ ઇમેજિનેશન જ નથી કે how can one song change my life.
રાઈટ, શું થવાનું છે, હા,
તો એ જ્યારે થયું ત્યારે I think it મને 2-3 મહિના લાગ્યા એ સિંક ઇન થવામાં કે ઓકે, આવું થઈ ગયું છે.
રાઈટ, આવું થઈ ગયું છે.
<laughs> તો yeah, but it was a beautiful journey, I must say. I think ભગવાનના બહુ જ બ્લેસિંગ્સ હતા કે મારું પહેલું ગીત જ આટલું હિટ ગયું કે એના પછી it became my identity.
સો
તો it was just a blessing.
right. તો હવે મરજાવાની વાત થઈ જ છે તો સાંભળી લઈએ પ્લીઝ.
G, ઓફકોર્સ. मर जावां, मर जावां, तेरे इश्क पे मर जावां, भीगे भीगे सपनों का जैसे खत है, हाय गिली गिली ख्वाहिश भी तो बेहद है, मर जावां।
ગૂઝબમ્સ આવી જાય ને સાચે સાંભળે.
Thank you, thank you.
જેમ અત્યારે હું ફરમાઈશ કરું છું તમારી સામે, એવું બને કે જ્યારે તમે ફ્રેન્ડ્સ બધા ભેગા થયા હોવ, ફેમિલી ભેગા થયા અને એમ કહીએ કે ઓકે, બધા હવે ઠંડા ઠંડા બેઠા છે, શ્રુતિ કંઈક સંભળાવી દે ને કંઈક, એવું થાય?
G. I think એ તો બિફોર <laughs> પ્રોફેશનલ, પહેલાંથી, નાનપણથી.
પહેલેથી થતું જ તું?
I think એ જ કોઈના બચ્ચાઓ લોયર હોય, ડૉક્ટર હોય તો કોઈ એવું ના કહે કે સર્જરી કરીને બતાવો, પણ સિંગર હોય તો બધા જ કહે કે ગાઈને બતાવો.
હા, સિંગર કંઈક, હા, કંઈક સંભળાવી દો.
કે એટલે બધા ફ્રી બેઠા હોય એટલે કે ચાલ, બે ગીત સંભળાવી દે એમ. તો એ તો નાનપણથી થતું જ હતું, પણ હવે વધારે, કારણ કે ઓબ્વિયસલી
નાનપણથી થતું હોય.
એક એસ્ટાબ્લિશ.
આસપાસ બધાને પણ એવું થાય કે અરે, આટલું સરસ ગાય છે તો why not?
હા,
અને આપણને પણ મજા આવે, અગર જો માહોલ બની જાય તો why not?
Right. જેમ તમે કીધું કે મરજાવા હિટ થયું, પછી શુભારંભ આવ્યું, એના પછી કેવી રીતની જર્ની રહી?
જી.
ક્યાંય એવું લાગ્યું કે ધાર્યું હોય કે આ સોંગ આપ્યું છે, આ તો આના કરતાં બી સારું જશે, પણ એ ના ગયું હોય, એવું બન્યું?
ડેફિનેટલી થાય છે એવું, ઘણી વખત થાય, કારણ કે આટલા બધા ફિલ્મ્સ એક વર્ષમાં રિલીઝ થતા હોય. હવે આપણા ઇન્ડિયામાં એસ્પેશિયલી આ કલ્ચર છે જ્યાં ફિલ્મના અંદર મ્યુઝિક હોય છે, બહાર વેસ્ટમાં એવું નથી હોતું, રાઈટ? તો અગર ફિલ્મ બરાબર પ્રમોટ ના થઈ હોય અથવા film does not do well, તો એ મ્યુઝિક પર એનું ઇમ્પેક્ટ આવતું હોય છે. જબકી ઊંધું પણ થાય છે કે ફિલ્મને બહુ ફાયદો મળે છે અમુક વખત મ્યુઝિક અગર હિટ થઈ જાય તો.
રાઈટ.
તો એ બંને એના ફ્લિપ સાઇડ્સ પણ છે અને એક ગુડ સાઈડ પણ છે. પણ most of the times I have been blessed કે most of my songs have been received very well by the audience, તો એ વાતની ખુશી થાય આપણને.
ઓકે, અત્યારે તો એક નામ કમાઈ લીધું છે, સિંગર બની ગયા છો, આટલા ટાઈમથી ઇન્ડસ્ટ્રીમાં છો. સિંગર ના હોત તો શું હોત, એવું કંઈ વિચાર્યું છે ક્યારેય કે કલ્પના કરી હતી કે હું આ નહીં કરું, કે ચલો આ નહીં ચાલે તો લાઈફમાં બીજું કંઈક તો કરવું જ પડશે ને?
ઓનેસ્ટલી મેં પોતાની જાતને ઓપ્શન આપ્યું જ નહોતું, because હું નાની હતી, નાનપણથી જ મને બહુ જ ક્લિયર એક પાથ હતું મારું કે મને સિંગર જ બનવું છે.
આ જ કરવું છે.
But I come from a family જ્યાં આગળ એડ્યુકેશનને બહુ જ મહત્ત્વ આપવામાં આવે છે. મારા ઘરમાં બધા પ્રોફેસર્સ ને ટીચર્સ છે, તો મારા પેરેન્ટ્સ વર વેરી સપોર્ટિવ કે ઓકે, તને if you want to pursue music, we are okay with it, પણ because education આટલું ઇમ્પોર્ટન્ટ છે આપણા ઘરમાં, તો finish your graduation at least. But by the time I finished my graduation, I did my graduation in psychology. તો પછી એટલો ઇન્ટરેસ્ટ થઈ ગયો હતો I also did my masters.
Okay,
તો યા, અગર કરવું પડત તો I probably would have done my PhD with psychology.
એટલે પછી બધાના મગજ
હા, ઓબ્ઝર્વેશન મે બી આઈ લોકોને આજે જે આજકાલના મેન્ટલ હેલ્થમાં કંઈક કરત, એ જ ફિલ્ડમાં કંઈક કરત.
ઓબ્ઝર્વેશન. રાઈટ, અને જરૂર પણ છે એવા લોકોની કે જે સામેવાળાને કામ ડાઉન કરી શકે.
Absolutely, I think times are changing અને જે ટાઈપની આપણી સ્ટ્રેસફુલ લાઈફ્સ છે બધાની, તો I think this would have been a good મારા તરફથી કંઈક યોગદાન આમાં સારું થઈ શકત. But yeah, I am very happy because music is also a healing property, so I think I heal with music and not therapy.
આપણે બધાએ એ સોંગ સાંભળ્યું છે, રાધાને શ્યામ મળી જશે, અને એમાં શ્રુતિ આપણને એ વિડીયોમાં પણ જોવા મળે છે ને એમનો જ અવાજ છે.
એમની સાથે સચિન છે, રાઈટ?
સચિન જીગર, યસ.
એમનું જ મ્યુઝિક છે. એટલે જ્યારે આ સોંગ તમારી પાસે આવ્યું, એક તો સચિન જીગર સાથે કામ કરવાનો એક અનુભવ અલગ જ હોય અને એ બહુ જ ડાઉન ટુ અર્થ છે બંને અને બહુ જ એકદમ પોતાના કામ સાથે જોડાયેલા, પોતાના રૂટ સાથે જોડાયેલા છે.
જી બિલકુલ. યસ.
તો એમની સાથે એક તો કામ કરવાનો અનુભવ કેવો રહ્યો? એ પહેલાં કામ કર્યું હતું, એમને મળ્યા, એ સોંગનો અનુભવ કેવો હતો?
સો સચિન જીગરને એકચ્યુઅલી અમે લોકો મળ્યા હતા much before Marjaavaan. So we had already become friends when I moved to Bombay. તો અમિત ત્રિવેદી, સચિન જીગર, અમિતાભ ભટ્ટાચાર્ય જો લિરિસિસ્ટ છે, શિલ્પા રાવ, અમે લોકો, અમારા બધાનું એક ઓલરેડી એક ગ્રુપ હતું.
ગ્રુપ છે, Right,
And then we all started our careers together. So it was really beautiful that everyone was હા, growing at the same time.
સાથે મોટા થયા,
તો it was really amazing. અને એના પહેલાં પણ આઈ હેડ સંગ એમના માટે એક એમટીવી અનપ્લગ્ડ માટે પણ ગાયું હતું. પછી એક ફિલ્મ આવી હતી, એમ હસીના મેં કમીના તું કરીને એક સોંગ હતું, એ પણ ગાયું હતું. પછી Sachin really wanted to do a Raas જેવું એમને કરવું હતું નવરાત્રિ માટે.
right
તો it was really amazing collaborating with him because he is such a genius at what he does.
right,
He's a great composer, of course, but he's also a very good singer himself.
exactly,
So it's, and plus we are friends, so it was really amazing collaborating with them.
right.
And he just called me and said કે આપણે એક આવું ગુજરાતીમાં કરીએ. મેં કહું, ઓફકોર્સ, મારી તો it's my mother tongue, મને I would love to, કારણ કે શુભારંભ એના પહેલાં આવી ચૂક્યું હતું.
ઈચ્છા છે જ
સો અને શુભારંભ મેં જે ગુજરાતી પાર્ટ્સ હતા એ મેં લખ્યા પણ હતા, સો હી ન્યૂ it.
એ, હા,
તો we just decided one day, અને એકચ્યુઅલી સવારે 6 વાગે રેકોર્ડ કર્યું હતું અમે લોકોએ, because he was also travelling, અમારું ટાઈમિંગ મેચ નહોતું થઈ રહ્યું, so we managed to record it early in the morning.
okay,
તો it was really beautiful. અને આજે પણ જ્યારે એનો જે રિસ્પોન્સ એ ગીત માટે આજે પણ, it's been so many years, અને ઓર્ગેનિકલી એટલું લોકોએ એને એટલું પસંદ કર્યું છે એ ગીતને.
of course પસંદ કર્યું છે, 100%
અને આજે પણ એવરી ડે એક કોઈ singing cover, dancing cover, instrumental cover, કંઈકનું કંઈક મને ટેગ કરતા જ હોય છે.
હોય જ છે.
અને આઈ લવ કે મને આટલું આ ગીત માટે પ્રેમ મળ્યો છે, એ અદ્ભુત છે.
અને એ એટલું હિટ ગયું કે એનું 2.0 પણ આવ્યું, જે એમને જ ગાયું છે અને એમાં જાનકી બોડીવાલા છે.
યસ, of course, of course, yeah.
Beautiful. એ જે સોંગ કરાવો.
<laughs> Sure. કે આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જશે. જમના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા, જોવે આખું ગામ જોને મેલી કામ આધા. જમના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા, જોવે આખું ગામ જોને મેલી કામ આધા.
અદ્ભુત.
Thank you.
અને Thank you so much. અને જ્યારે આ સોંગની પણ વાત કરી, હવે ગુજરાતી પ્રોજેક્ટ્સ આપની પાસે આવે છે ખરી? કેમ કે કસુંબો અને ઘણા બધા આપના ગુજરાતી ગીતો છે, તો હવે તો પછી એક લાઈન ચાલુ થઈ ગઈ છે.
Right, yes. એકચ્યુઅલી જે એક ઓફકોર્સ શુભારંભ, તો શુભારંભથી લોકોને ખબર પડી કે હું ગુજરાતી છું. એના પહેલાં કોઈને ખ્યાલ પણ નહોતું.
ગુજરાતી, હા, એક્ઝેક્ટલી,
અને પછી રાધાને શ્યામ really got me into the Gujarati circuit. તો ત્યારે એકચ્યુઅલી પછી સ્ટેમ્પ લાગી ગયું કે હા, હવે ફાઇનલી લોકોને ખબર પડી કે આ છોકરી ગુજરાતી છે, because એના પહેલાં કોઈને ખ્યાલ નહોતું કે હું અમદાવાદથી છું, born and brought up here, કે મારી મધર ટંગ પણ ગુજરાતી છે.
ગુજરાતી છે, એક્ઝેક્ટલી.
પણ એનાથી પણ વધારે જે એક ટ્રાન્સફોર્મેશન આવ્યું હેલારો ફિલ્મમાં જ મારું જ હૈયા, I think એનાથી લોકોને really, like, it was a song that reached out to a larger audience.
હૈયાવાળું song, right Right,
તો I think that really changed a lot for me. અને એના પછી એકચ્યુઅલી ખાસા ગુજરાતી ગીતો ગાયા પણ હતા. લાસ્ટ ટુ લાસ્ટ યર પાટણના પટરાણી કરીને એક ગીત હતું નાયિકા દેવીમાં, તો it won all the awards that year also.
હા, નાયિકા દેવી, right.
So yeah, it's really amazing that I also get to મારા રૂટ્સ સાથે મને કનેક્ટ કરવાનો મોકો મળે છે.
Khushi, હા,
અને થેન્કફુલી ગુજરાતી મ્યુઝિક અને ગુજરાતી ફિલ્મ્સ એટલા એમર્જ થયા છે છેલ્લા 7-8 વર્ષના અંદર that it's really nice and it's a proud feeling to come back to your roots.
100%. અમદાવાદમાં આવો જ્યારે પણ ફ્રી ટાઈમ હોય, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરો, તો ક્યાંય ફરવા જવું એવું ગમે કે પછી ઘરમાં રહેવું જ ગમે?
જી, એકચ્યુઅલી બહુ આવવાનું એટલું નથી થતું, એટલે થાય કે આપણા બધા કઝિન્સ, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ.
ગેટ ટુગેધર.
પણ ઓફકોર્સ અમદાવાદ આવો અને તમે સ્ટ્રીટ ફૂડની મજા ના લો તો, કારણ કે એ વસ્તુ બોમ્બેમાં નથી મળતી.
ચટાકા ના કરો.
તો
તો શું ભાવે તમને સૌથી વધારે?
બધું જ અહીંયા અમે આમ આવીએ એટલે અમારું એક આખું લિસ્ટ હોય છે. જ્યારે પણ હું અને મારું To do લિસ્ટમાં બીજું કશું જ ના આવે, ખાલી એક શું ખાવાનું છે, ક્યાંથી ખાવાનું છે, that's the list.
To do list. ખાલી ખાવા પીવાનું.
Yeah. In fact, I already have a list for today.
okay, શું સૌથી વધારે કઈ જગ્યાનું શું સૌથી વધારે ભાવે, એવું કઈ અત્યારે છે યાદ?
યસ, ડેફિનેટલી એચએલના વડાપાવ, લિજ્જતના ખમણ, બહુ બધી વસ્તુઓ છે. યસ, પેલા આપણે નવતાડના સમોસા, આમાંથી કશું જ બોમ્બેમાં નથી મળતું.
સાચી વાત છે. અને બોમ્બેનો વડાપાવ, અહીંયાનો વડાપાવ વાસ્ટ ડિફરન્સ.
બહુ અલગ છે. ત્યાં લોકો કહે છે કે બોમ્બેનું વડાપાવ બહુ ફેમસ છે, બટ ના, અમદાવાદ, અમદાવાદ ઓફકોર્સ.
તમને નથી ભાવતું? અચ્છા, અમદાવાદનો વધારે બટરમાં લથબથ વડાપાવ.
રાઈટ, કેમ કે આપણે સોશિયલ મીડિયાની પણ વાત કરી.
જી.
સોશિયલ મીડિયા પર અત્યારે જેટલું ટ્રોલિંગ થઈ રહ્યું છે, લોકો કમેન્ટ સારી કરવા કરતાં ખરાબ વધારે કરે છે, કારણ કે કંઈ બેસીને કંઈ કરવા માટે નથી, તો ચલો ને કોઈકને હેરાન કરી લઈએ, અને એ પણ ફેક આઈડીથી કે કંઈ પણ રીતે.
રાઈટ, હેરાન કરીએ. Yeah, of course.
અને એની સેલિબ્રિટીઝ પર કે કોઈ પણ વ્યક્તિ પર ઘણીવાર બહુ અસર થતી હોય છે.
Yeah.
તો એ વસ્તુ તમારી સાથે ક્યારેય બની છે? અને બની છે તો પછી તમે એને કેવી રીતે ડીલ કરી?
So initially I think A affect કરતું હતું, હવે નથી કરતું ઓનેસ્ટલી, કારણ કે હવે એકચ્યુઅલી છે ને એક પેટર્ન સમજમાં આવી ગઈ છે કે આ બીજું કશું નથી પણ they are just seeking attention.
રાઈટ.
એક અનોનિમસ આઈડેન્ટિટી સાથે તમે કોઈને ખાલી ક્રિટિસાઇઝ કરો છો યા અબ્યુઝ કરો છો just to get some attention, અને એમાંથી એમને કિક્સ મળે છે. So the moment you stop giving them that, A attention એમને આપવાનું બંધ કરી દો, then they immediately stop.
Right.
So that's a pattern. અને I think હવે બધા જ જે લોકો સોશિયલ મીડિયા પર એક ઇન્ફ્લુઅન્સ હોલ્ડ કરે છે, હવે બધા એ ગેમને સમજી ગયા છે. So best is to ignore rather than feeding their ego. તો I think that's a great trick, but initially it used to affect because sometimes કેવું થાય છે કે જે એક ફોનના પાછળ યા લેપટોપના પાછળ બેસીને કંઈ પણ લખે, and obviously we are all human beings, એક ઇમોશનલી તમને હર્ટ કરે છે એ વસ્તુ અને
રાઈટ. અને તમે કંઈ પણ પોસ્ટ કરો એ તમારા માટે પોસ્ટ કરો છો કે આપણને ગમે છે એટલે આપણે પોસ્ટ કરીએ છીએ, અને એની પર.
તમારા માટે પોસ્ટ કરો છો. એક્ઝેક્ટલી. અને એવું પણ થતું હોય છે કે તમે પોસ્ટ કર્યું અને તમે આવું એક વખત તમે આવી એક બે કોમેન્ટ્સ જોશો ને પછી then it plays with your mind.
Right.
તો but I think the more you ignore it takes away the power from them.
Right. Gujarati સોંગની વાત કરી છે હૈયાની, તો એક લાસ્ટ ફરમાઈશ.
G જી, ઓફકોર્સ. મારા હૈયાના ઝાડવાની હેઠ ઠેક્યા મેં થોરિયાને ઠેકી મેં વાળ, ઠેક્યા તે દીધેલા ઊંડેરા, મારા હૈયાના ઝાડવાની હેઠ.
અદ્ભુત. જ્યારે આ મૂવીને નેશનલ એવોર્ડ અનાઉન્સ થયો, તમે પણ એક પાર્ટ કહેવાઓ જ એ મૂવીના, તો એ કેટલો ગર્વ હતો એ સમય?
જી જી જી. આ એકચ્યુઅલી બહુ જ ગર્વની વાત હતી મારા માટે, કારણ કે આ વન ઓફ those films હતી, આ એમાંની એક ફિલ્મ હતી જે ગુજરાતી ફિલ્મ્સને, ગુજરાતી મ્યુઝિકને એક રેવોલ્યુશનલ ફેઝમાંથી
હા, બહાર કાઢે.
બહાર કાઢી રહી હતી, કારણ કે એના પહેલાંની films were not reaching to the Gujarati audience also.
રાઈટ.
તો બે યાર એનાથી શરૂઆત થઈ અને આ એક વન ઓફ those films કે જેનાથી આખું એક રેવોલ્યુશન થઈ રહ્યું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં. અને ફર્સ્ટલી એનું પાર્ટ બનવું, સેકન્ડ આ જે પ્રોજેક્ટ હતો હેલારો, it was એક બહુ પાવરફુલ મેસેજ હતો આ ફિલ્મમાં. અને એસ્પેશિયલી આ સોંગ, જ્યારે આ ગીત એક 70 mm સ્ક્રીન ઉપર જ્યારે આવ્યું હતું અને જે રીતે લોકોએ એને રિસીવ કર્યું, જે રીતે લોકોએ એને ફીલ કર્યું છે, and to be a voice of those women, I think that was a very powerful message and I felt very proud that મને ચૂઝ કરી અભિષેક અને મેહુલભાઈ જે કમ્પોઝર છે એમણે.
અદ્ભુત, હા.
I think not just Gujarati audience, પણ મને હું because I live in Bombay અને એક કોસ્મોપોલિટન ક્રાઉડ સાથે ઇન્ટરેક્શન બહુ ઓફન થતું હોય છે, જેમાં સિનેમાથી રિલેટેડ લોકો કે થિયેટરથી રિલેટેડ લોકો, અને બધા જ્યારે તમને આવીને કહે કે "Oh, what a powerful song આ છે," તો just being a part of a song like that, I think it's a proud moment. Yeah.
Right, ચલો, thank you so much અમારી સાથે જોડાવા માટે અને આટલી બધી મસ્ત મસ્ત વાતો અને આટલા beautiful Song અમારી સાથે ગાવા માટે.
Thank you so much. Lovely talking to you. Thank you.
Thank you so much.
Thank you so much. Thank you.
તો આ હતા શ્રુતિ પાઠક, જેમણે આપણી સાથે એમની લાઈફની, એમની જર્નીની અને શું ઈચ્છે છે, કઈ રીતની નવરાત્રિની એક્સાઇટમેન્ટ છે એને લઈને વાતચીત કરી.